રાજકોટ પોલીસે ખાસ ટ્રાફિક ડ્રાઈવનું આયોજન કર્યું હતું, જેમાં મોટી સંખ્યામાં છકડો રિક્ષા ડિટેન કરવામાં આવી હતી. ગત ચાર જૂનથી લઈને આઠ જૂન એમ પાંચ દિવસના ગાળામાં ત્રણસો એકાવન છકડા ડિટેન કર્યા છે. જે છકડાઓ નિયમો વિરુદ્ધ ચાલતા હોય અથવા તો ઓવરલોડ હોય તેવા તમામ છકડાઓ વિરુદ્ધ રાજકોટ ટ્રાફિક પોલીસે કડક વલણ અપનાવ્યું છે. અકસ્માતના બનાવો ઘટાડવા માટે પોલીસે આ કામગીરી કરી હતી અને હજુ આગામી સમયમાં પણ આ કાર્યવાહી ચાલુ રહેશે. તમને જણાવી દઈએ કે ગત ત્રણ જૂને મવડી મેઇન રોડ પર લોખંડના સળિયા ભરેલો છકડો જઈ રહ્યો હતો અને અચાનક જ એક્ટિવા પર જઈ રહેલ બે યુવતીઓને ફંગોળી હતી, જેમાં બંને યુવતીઓ ગંભીર રીતે ઘાયલ થઈ હતી. મળતી માહિતી અનુસાર રિક્ષા ચાલકની ગંભીર બેદરકારીથી આ અકસ્માત સર્જાયો હતો, જેના કારણે પોલીસે સ્પેશિયલ ટ્રાફિક ડ્રાઈવ શરૂ કરી છે. રાજકોટ પોલીસે ખાસ ટ્રાફિક ડ્રાઈવનું આયોજન કર્યું હતું, જેમાં મોટી સંખ્યામાં છકડો રિક્ષા ડિટેન કરવામાં આવી હતી. ગત ચાર જૂનથી લઈને આઠ જૂન એમ પાંચ દિવસના ગાળામાં ત્રણસો એકાવન છકડા ડિટેન કર્યા છે. જે છકડાઓ નિયમો વિરુદ્ધ ચાલતા હોય અથવા તો ઓવરલોડ હોય તેવા તમામ છકડાઓ વિરુદ્ધ રાજકોટ ટ્રાફિક પોલીસે કડક વલણ અપનાવ્યું છે. અકસ્માતના બનાવો ઘટાડવા માટે પોલીસે આ કામગીરી કરી હતી અને હજુ આગામી સમયમાં પણ આ કાર્યવાહી ચાલુ રહેશે. તમને જણાવી દઈએ કે ગત ત્રણ જૂને મવડી મેઇન રોડ પર લોખંડના સળિયા ભરેલો છકડો જઈ રહ્યો હતો અને અચાનક જ એક્ટિવા પર જઈ રહેલ બે યુવતીઓને ફંગોળી હતી, જેમાં બંને યુવતીઓ ગંભીર રીતે ઘાયલ થઈ હતી. મળતી માહિતી અનુસાર રિક્ષા ચાલકની ગંભીર બેદરકારીથી આ અકસ્માત સર્જાયો હતો, જેના કારણે પોલીસે સ્પેશિયલ ટ્રાફિક ડ્રાઈવ શરૂ કરી છે.